હેલો ફ્રેન્ડ્સ, મનીષા મસાલા મેજિકમાં આપનું સ્વાગત છે. આજે હું તમારી સાથે મિક્સ વેજીટેબલ આલુ પરાઠાની recipe શેર કરીશ. આ પરાઠા ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ચાલો પરાઠા બનાવવાનું અહીં શરૂ કરીએ. સૌપ્રથમ આ રીતે મોટી મોટી ગોબી સુધારીને ચોપરમાં મૂકીને તેને બરાબર ઝીણી સુધારી લીધી છે. બધી ગોબી આ રીતે ઝીણી સુધારાઈ જાય એટલે તેમાં થોડું મીઠું ઉમેરીને ગોબી અને મીઠુંને બરાબર મિક્સ કરી લઈશું અને 5 મિનિટ રાખી દઈશું. ત્યારબાદ બંને હાથેથી આ રીતે પ્રેસ કરીને જેટલું પાણી એની અંદરથી નીકળે એટલું આપણે તેમાંથી દાબી દાબીને નીકાળી દઈશું. ત્યારબાદ અહીં મેં 2 લાલ ગાજર લીધા છે ને એ આ રીતે ખમણી લીધા છે. તેમાં પણ થોડું મીઠું ઉમેરીને બધું મિક્સ કરીને આ રીતે બંને હાથેથી જેટલું પ્રેસ થાય એટલું પ્રેસ કરીને બધું પાણી તેમાંથી નીકાળી દઈશું. હવે ગોબી અને ગાજરને બરાબર મિક્સ કરી લઈશું. ત્યારબાદ અહીં મેં 3 બાફેલા બટેકા લીધા છે, તેમાં આ ગોબી અને ગાજરને એડ કરી લઈશું. હવે તેમાં એક ઝીણું સુધારેલું તીખું મરચું અને એક આદુના કટકાને ઝીણું સુધારેલું એડ કરી લઈશું. ત્યારબાદ ઝીણા સુધારેલું લીલું લસણ, ઝીણું સુધારેલી કોથમરી, આ બંનેને બરાબર સાફ ધોઈને કોરી કરીને પછી જ અંદર નાખવાની. ત્યારબાદ તેમાં મસાલા કરીશું. 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલી હળદર, સ્વાદ અનુસાર મીઠું, એક અડધું કાપેલા લીંબુનો રસ, અડધી ચમચીથી પણ ઓછો ગરમ મસાલો એડ કરીને બધું બરાબર બટેકાને આ રીતે હાથથી પ્રેસ કરીને બધું મિક્સ કરી લઈશું. બધું મિક્સ થઈ જાય એટલે પરાઠાની અંદર ભરવાનો મસાલો આ આપણો એકદમ તૈયાર છે. હવે અહીં મેં આ 2 વાટકા જેટલો ઘઉંનો લોટ ચાળીને લીધો છે. ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલી હળદર, ધાણા જીરું પાવડર અડધી ચમચી જેટલું, અડધી ચમચીથી ઓછી હિંગ, સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી જેટલો અજમો લઈને આ રીતે હથેળીથી પ્રેસ કરીને તેમાં એડ કરી લઈશું. 3 ચમચી જેટલું મોણ માટે તેલ ઉમેરીને થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને પરાઠા જેવો આપણે લોટ બાંધીને તૈયાર કરી લઈશું. ત્યારબાદ તેના પર થોડું તેલ ઉમેરીને ફરીથી લોટને આ રીતે મસળીને 10થી 15 મિનિટ સુધી રેસ્ટ કરવા રાખી દઈશું. આ રીતનો આપણો આ લોટ હોવો જોઈએ. ત્યારબાદ આ રીતે રોટલીથી થોડો વધારે લુવો લઈ તેને કોરા લોટમાં ડસ્ટ કરીને રોટલી જેવું આપણે વણી લઈશું. આ રીતે બરાબર વણાઈ જાય એટલે તેમાં વચ્ચે તૈયાર કરેલો મસાલો મૂકીને બધી જગ્યાએથી આ રીતે આપણે મસાલાને લોટથી કવર કરી લઈશું. ને જે વધારાનો લોટ ઉપર હોય તે આ રીતે કરીને આપણે તેને લઈ લઈશું. આ રીતે આપણે એક ભરેલા પરાઠાનો લુવો તૈયાર કરી લઈશું. ત્યારબાદ કોરો લોટમાં તેને ડસ્ટ કરીને હળવે હાથેથી તેને વેલણથી વણી લઈશું. બરાબર વણાઈ જાય ત્યારે ગેસની ફ્લેમ સ્લો રાખીને આ રીતે થોડું તેલ તવા ઉપર ફેલાવીને આપણે આ પરોઠાને શેકવા માટે રાખી દઈશું. એક સાઈડ થોડી શેકાઈ જાય ત્યારબાદ તેના ઉપર થોડું તેલ લગાવીને તેની સાઈડ ચેન્જ કરીને બીજી સાઈડ પર પણ આ રીતે તેલ લગાવીને સાઈડ ચેન્જ કરી લઈશું. આ રીતે 2થી 3 વાર કરીશું અને આ રીતનો પરોઠો શેકાઈ જાય એટલે આપણો આ મિક્સ વેજીટેબલ આલુ પરોઠા એકદમ તૈયાર છે. તો આ રીતે આ પરોઠા તમે ઘરે જરૂરથી બનાવજો અને મારી આ recipe તમને કેવી લાગી એ કમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. Thanks for watching.